અહીંયા અસ્વસ્થામાએ પાંચે પાંડવોના પુત્રોના મસ્તક છેદન કરી દીધા છે અને લઈને દુર્યોધનની પાસે ગયો છે. દુર્યોધનને એક એવું વરદાન છે કે તારું મૃત્યુ ક્યારે થશે કે જ્યારે તારા હૃદયમાં હર્ષની અને શોકની બંને લાગણી ભેગી થશે ને ત્યારે તારો પ્રાણ છૂટશે. હા, બધું નક્કી છે, ઉપરથી બધું નક્કી છે, પણ એ નક્કીમાં જો તમે મીન મેખ કરવા માંગતા હોય ને, વિધાતાના ખરાબ લેખમાં મીન મેખ કરવા માંગતા હોય ને, તો ખાલી એક જ રસ્તો છે, આના શરણે જવાનો અને એનું નામ લેવાનું. તમારા ખોટા લખાયેલા લેખ પણ જો મીનમેખ કરી શકે ને તો આ કૃષ્ણ છે, કૃષ્ણ સિવાય કોઈ નહીં. હા, તમે કોઈ તમારા ગુરુના શરણે જાઓ ને, અને જો તમારા ગુરુ તમારી ઉપર આમ હાથ મૂકી દે કે કૃપાની દ્રષ્ટિ કરી દે ને, નજરથી નજર મેળવીને, તો તમારા ખરાબ નસીબને સુધારી દે ગુરુજી મહારાજ. હા, અને એટલે અહીંયા જ્યારે અસ્વસ્થામાં આ પાંચેય પાંડવોના પુત્રોના મસ્તક લઈને આવ્યા છે ને, ત્યારે કહેવાયું છે એવું, દુર્યોધને દૂરથી જોઈને જ ઓળખી નાખ્યા છે કે આ તો બાળકોના મસ્તક છે, આ પાંડવોના મસ્તક નથી. હા, આટલો જ્ઞાની દુર્યોધન.